નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદી મારી મિત્રતા સાબિત કરે તો રાજકીય જીવનમાંથી સંન્યાસ લઈશ, કહ્યું અહેમદ પટેલે. રાણીપમાં 2.5 કલાક સુધી રીકન્સ્ટ્રક્શન કરવા સાથેનું પંચનામું કરાયું. ટ્રાયંફ મોટરસાયકલ રજૂ કરે છે ગુજરાતમાં તેની પ્રથમ ડીલરશીપ. નરેન્દ્ર મોદીએ આપેલા ઇન્ટરવ્યુમાં નવો ફણગો ફૂટ્યો છે. આ મુલાકાતમાં નરેન્દ્ર મોદીએ પોતાના સારા મિત્ર હોવાનું કહેવાતા વિવાદ થયો છે. અહેમદ પટેલે તેના જવાબમાં મોદીની આ ટિપ્પણીથી સાવ પાયા વગરની અને સંપૂર્ણ જૂઠી ગણાવી હતી. અહેમદ પટેલે કહ્યું હતું કે તેઓ અને મોદી વચ્ચેની મુલાકાત કે બંને વચ્ચે મિત્રતા હોવાના મોદીના દાવા હાસ્યાસ્પદ છે. ચૂંટણી ચાલી રહી છે ત્યારે આવા દાવા માત્ર ગૂંચવણ પેદા કરવાનો રાજકીય સ્ટન્ટ છે. અહેમદભાઈએ ત્યાં સુધી કહ્યું હતું કે જો તેમની અને મોદી વચ્ચેની મિત્રતા સાબિત થશે તો તેઓ રાજકીય જીવનમાંથી સંન્યાસ લઈ લેશે. મોદીને જ્યારે તેમના પક્ષમાં કોઈ સાથે મિત્રતા નથી ત્યારે તેઓ મારી સાથે કઈ રીતે મિત્રતા કરી શકવાના હતા? તેમની મોદી સાથે તેમની ઓફિસમાં કે ઘરે ક્યારેય મુલાકાત થઈ નથી અને ન તો તેમણે ગુજરાતના મુખ્યમંત્રી પાસેથી કોઈ મદદ લીધી છે, તેમ ભારપૂર્વક કહેતા તેમને ત્યાં ભોજન માટે આવ્યા હતા, પણ તે સિવાય 2002ના કોમી રમખાણો પહેલા કે તે પછી ક્યારેય તેમની મુલાકાત મોદી સાથે થઈ નથી.
मुझे याद नहीं है कि कभी भी मैंने कोई काम उनको सौंपा हो। सो दोस्ती की बात ही कहां रही। तो ये कहना बिल्कुल बेबुनियाद है और गलत है। अगर कोई कहे कि मैंने एक थोड़ी सी भी फेवर ली है या उनके घर में गया हूं, उनकी ऑफिस में गया हूं, अगर कोई सिद्ध कर दे तो मैं सार्वजनिक जीवन छोड़ दूंगा। लेकिन चुनाव के दौरान इस तरह की बात करना, लोगों को गुमराह करना, मेरे ख्याल से एक रिस्पॉन्सिबल जगह पे बैठ के एक जिम्मेवार व्यक्ति इस तरह की बात करें, मेरे ख्याल से इसके पीछे मुझे कुछ पॉलिटिकल या राजनीतिक इसके पीछे कोई बू आ रही है या चुनाव में कोई फायदा उठाने के लिए ये चीज कही जा रही है।
જ્યારે મોઢવાડિયાએ જણાવ્યું હતું કે માન સન્માન આપવાનો ગુણ નરેન્દ્ર મોદીમાં છે જ નહીં. જે વ્યક્તિ પોતાના પક્ષના વડીલો વાજપેયી, અડવાણી, જોશી કે જસવંતસિંહ કે કેશુભાઈને અપમાનિત કરતા હોય તેમની પાસેથી કોંગ્રેસના આગેવાનોને સન્માનને કેવી અપેક્ષા રાખી શકે? પરંતુ હવે પોતાની લુચ્ચાઈ છુપાવવા માટે અહેમદભાઈએ સન્માન આપે અને તેમના ઘરે જવાનો વ્યવહાર થતો તેવું જૂઠાણું નરેન્દ્ર મોદી ફેલાવી રહ્યા છે. શહેરના રાણીપ ખાતે આવેલી પ્રહલાદ પટેલ સ્કેટિંગ રિંગ સંકુલ ખાતે મતદાન કર્યા બાદ મતદાન કેન્દ્રના 100 મીટરના ઘેરામાં પત્રકારોને સંબોધીને તેમજ કમળ ચિહ્ન બતાવીને આચારસંહિતાનો ભંગ કરવા સહિતના મામલે નરેન્દ્ર મોદી સામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ ક્રાઇમ બ્રાન્ચે ઘટના સ્થળે જઈ પંચનામું કરી તેની વિડીયોગ્રાફી કરી હતી. 2.5 કલાક સુધી ચાલેલી કાર્યવાહીમાં ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી હિમાંશુ શુક્લ તથા ફરિયાદી પીઆઈ HA Rathod સહિતની ટીમ હાજર રહી હતી. ક્રાઇમ બ્રાન્ચના સૂત્રોએ જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીમાં તો ગત બુધવારે યોજાયેલા મતદાન દરમિયાન રાણીપ વિસ્તારમાં આવેલ પ્રહલાદભાઈ પટેલ સ્કેટિંગ રિંગ સંકુલ ખાતે મતદાન કર્યા બાદ નરેન્દ્ર મોદીએ એક પત્રકાર પરિષદ યોજીને કમળનું ચિહ્ન દેખાડ્યું હતું, જેમાં મોદીએ આચારસંહિતાનો ભંગ કર્યા અંગેની ફરિયાદ કોંગ્રેસે ચૂંટણી પંચ સમક્ષ કરતા ચૂંટણી પંચે મોદી સામે ફરિયાદ નોંધવા ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ તથા રાજ્યના પોલીસ વડાને આદેશ આપ્યો હતો. જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચમાં એક ફરિયાદ નોંધવામાં આવી હતી, જેની તપાસ પણ ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી હિમાંશુ શુક્લાને સોંપવામાં આવી હતી. British motorcycle brand Triumph Motorcycle India Private Limited દ્વારા આજે ગુજરાતમાં તેની પ્રથમ ડીલરશીપ ફેસિલિટી શરૂ કરવાની જાહેરાત કરાઈ હતી. ગુજરાત ખાતેની આ પ્રથમ ડીલરશીપ બ્રાન્ચ અમદાવાદ ખાતે શરૂ કરવામાં આવી છે, જેને વોટર કોસ્ટ ટ્રાયમ્ફ નામ આપવામાં આવ્યું છે. આ ડીલરશીપ ટ્રાયમ્ફ મોટરસાયકલની ભારત ખાતેની પાંચમી બ્રાન્ચ છે. આ પહેલા કંપનીની દ્વારા બેંગ્લોર, પુના, હૈદરાબાદ અને કોચીમાં શરૂ કરવામાં આવી હતી. આઇકોનિક બોનવિલથી માંડી multi award winning bike model ટોયોટાના 675 તેમજ ખાસ કરીને લિજેન્ડરી રોકેટ સુધી ટ્રાયમ્ફ આજની યંગસ્ટરની પસંદ અને જરૂરિયાત પ્રમાણેની એવી આકર્ષક બાઇક રજૂ કરવામાં આવે છે, જે સુપર પરફોર્મન્સ સાથે ચલાવનારને અતુલ્ય સ્ટેટસ આપે છે. આ અંગે ટ્રાયમ્ફ મોટરસાયકલ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર વિમલ સુંબલે જણાવ્યું હતું કે ટ્રાયમ્ફ મોટરસાયકલ્સ એ ખરેખર એક આઇકોનિક બ્રાન્ડ છે અને અમારી મોટરસાયકલે રેસ ટ્રેક પર માત્ર એવોર્ડ હાંસલ નથી કર્યા, પરંતુ હોલિવૂડની સિલ્વર સ્ક્રીન પર ટોમ ક્રૂઝ અને ક્લિન્ટ ઇસ્ટવુડ જેવા સ્ટારે તેમની સવારી પણ કરી છે.
અને અમારી બાઇક્સ દુનિયાની લોકપ્રિય મૂવીમાં જોવાઈ છે અને વખણાઈ પણ છે. ટ્રાયમ્ફ મોટરસાયકલ દ્વારા અપાતી સવારીની ગુણવત્તા અને અદ્ભુત અનુભવ દરેક ઉત્સાહી બાઇક સવાર માટે અનુકૂળ છે. અમદાવાદ અમારા માટે વ્યાપારિક દ્રષ્ટિએ મહત્વનું શહેર છે અને ઉત્સાહી બાઇક સવારો માટે અમદાવાદ બાઇક હબ બની રહ્યું છે. આ શહેરમાં અમારો શોરૂમ શરૂ કરતા અમે ગર્વ અનુભવીએ છીએ. અમારી ગુજરાત ખાતેની આ પ્રથમ ડીલરશીપ દ્વારા અમે અહીંથી ખૂબ સારો પ્રતિસાદ મળવાની આશા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.